Gujarati News channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
અ, તમે કોઈ જગ્યાએ કામ કરવા જાઓ છો કે જોબ કરો છો કે ઘરકામ કરવા જાઓ છો, તો તમને ત્યાં સેલરી બાબતે સેલરી નથી આપતા કે પછી ત્યાં જ્યાં જોબ કરો છો ત્યાં કોઈ છેડતી વગેરે થાય છે, તો એના માટે બી આ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન છે કે આપણે કઈ જગ્યાએ જતા આવતા રસ્તામાં જોબ કરવા જાય ત્યાં પણ કે પછી આપણા ઓફિસમાં પણ છેડતી થાય, જતા આવતા બી કોઈ પીછો કરતું હોય, એના માટે બી છે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન. જ્યારે તમારા મોબાઈલમાં બેલેન્સ હોય કે ન હોય, તમે વન એટ વન પર કોલ કરી શકો છો. જરૂરી નથી કે આપણી પાસે બેલેન્સ રહેવું જોઈએ, બેલેન્સ ન રહે તો બી તમે કોલ કરી શકો છો. જો આપણી પાસે મોબાઈલ નથી રહેતો અને આપણને લાગે છે કે કોઈ વ્યક્તિ છે આપણી મદદ કરે, તો તમે એમના થકી બી કહી શકો છો કે મને વન એટ વન ડાયલ કરી આપો કે પછી સો નંબર. બેમાંથી જે બી ગાડીને તમને યોગ્ય લાગે છે, બંને ગાડી તમારે ત્યાં હાજર થઈ જશે. કે બીજું, આપણે કઈ જગ્યાએ જતા આવતા કોઈ આપણને દેખાય છે, કોઈ બેનને ઘરમાંથી કાઢી મૂક્યા હોય કે કોઈ માનસિક અસ્થિર બેન મળી આવે છે, આપણે કલાક જતા થયા ને પછી રિટર્ન થાય છે, કલાક દોઢ કલાક થયું, તે વ્યક્તિ ત્યાં ને ત્યાં દેખાય છે પેલા બેન, તો તમે મદદ કરવાના પ્રયાસથી તમે બેનના વાતચીત કરવાનો પ્રયાસ કરો. જો બેન તમારી સાથે વાતચીત નથી કરતા, તમને લાગે છે કે હેરાન જેવા દેખાય છે, તમે એકસો એક્યાસી કોલ કરી શકો છો અને બેનની મદદ કરી શકો છો. આપણા અડસ પડોશમાં બી ઝઘડા થાય તો બી તમે એકસો એક્યાસી કોલ કરો. જો તમને લાગે છે કે એકસો એક્યાસી અમે કોલ કરશું તો પડોશવાળા બેનને મદદ કરશું તો એમના ઘરના કે સાસરીવાળા કે એમના હસબન્ડ અમારું નામ આવશે, અમને બોલશે. તમે કહેશો ને કે અમે બેનના મદદ માટે કોલ કર્યો છે પણ અમારું નામ નહીં આવે, તો તમારી માહિતી જે બી તમે આપો છો એ ગુપ્ત રાખવામાં આવે છે. કોઈ પણ તમે પોતાના માટે મદદ મેળવશો તો એ ને બીજા બેનના માટે મદદ મેળવશો તો એ માહિતી તમારી ગુપ્ત રાખવામાં આવશે. એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન પર કોલ કરવાનો. Thank you.
Reporter Arvind Rathod, Surat.